આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા કે જેઓ હાલમાં જેલમાં બંધ છે અને એ પણ રાજકોટ જેલની અંદર. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે બોટાદના હડદડની અંદર જે માથાકૂટ સર્જાઈ અને એ જ બાબતે એમને ભાવનગર જેલની અંદર રાખવામાં આવ્યા હતા અને એ પછી થોડા સમય પછી જ્યારે સુદામડાની અંદર અરવિંદ કેજરીવાલ આવવાના હતા અને એ સમયે એક વીડિયો બનાવીને ખેડૂતો માટે મૂકવામાં આવ્યો હતો, વિનંતી કરવામાં આવી હતી. હવે એ જ બાબતે રાજુ કરપડા છે તેમને ભાવનગર કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા છે, કેટલા દિવસના મળ્યા છે, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. બોટાદના હડદડની અંદર જે માથાકૂટ સર્જાઈ અને એ પછી પ્રવીણ રામ, રાજુ કરપડા સહિત ઘણા બધા ખેડૂતો એમને જે ભાવનગર જેલની અંદર રાખવામાં આવ્યા હતા અને એ પછી જ્યારે અરવિંદ કેજરીવાલ છે ગુજરાતના પ્રવાસે ખાસ કરીને સુરેન્દ્રનગરના સુદામડામાં આવવાના હતા, એ જ સમયે રાજુ કરપડા અને પ્રવીણ રામનો એક વીડિયો ફરતો થયો હતો અને એ જ વિડીયોની અંદર રાજુ કરપડાએ તમામ ખેડૂતોને આહવાન કર્યું હતું અને કહ્યું હતું કે હું ભલે અત્યારે જેલમાં બંધ હોઉં, પરંતુ તમારે જે આ મહાસભા છે, કિસાન મહાપંચાયત છે, તેમાં જવાનું છે. અને એ જ બાબતે જે રાજુ કરપડા છે તેમની સામે વધુ એક ગુનો નોંધાયો હતો અને એ જ ગુના બાબતે હવે તેમને જે રાજકોટ જેલ છે ત્યાંથી કબજો લઈ એમને ભાવનગર લઈને આવવામાં આવ્યા હતા અને ભાવનગર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. અને આ જ સમય દરમિયાન જે પોલીસ છે તેમણે 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે 5 દિવસના રિમાન્ડ છે તે નામંજૂર કર્યા હતા. એટલે ફરી એક વખત જે રાજુ કરપડા છે તેમને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. અને જે આપણને ખબર છે કે જ્યારે આખી માથાકૂટ સર્જાય એટલે 2 ગુના નોંધાયેલા છે, ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે રાજુ કરપડા છે તેમના ઉપર આ ગુનો નોંધાયો એટલા માટે તેમને ભાવનગર લઈને આવવામાં આવ્યા હતા, પરંતુ ફરી એક વખત તેમને પાછા જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. પણ હવે એ જોવાનું છે કે આગળ શું થાય છે અને આ બધાની વચ્ચે પોલીસ શું કહી રહી છે આ કેસને લઈને કે જ્યારે આ વીડિયો બાબતે ગુનો નોંધાયો છે તે માટે.
ભાવનગર જિલ્લા જેલમાં બંધ અને હાલ રાજના હડદડ ખાતે જે મારામારીનો બનાવ બન્યો હતો, પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેને લઈને આમ આદમી પાર્ટીના જે નેતા છે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના નેતાઓની છે તે બોટાદ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. ભાવનગર જિલ્લા જેલ ખાતે તેમનો ડ્રેસ રાખવામાં આવ્યો છે. તો આપે સાંભળ્યું હતા રાજુ કરપડા છે, સીધું જ નવજીવન ન્યૂઝ સાથે તેમણે વાત, તેમના દ્વારા એક જે ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો અને ભાવનગર સાયબર સેલના કેસની જે છે તે તપાસ સોંપવામાં આવી છે, જેને લઈને ભાવનગર સાયબર સેલ દ્વારા ગઈકાલે તેમનો 5:30 કલાકે કબજો લેવામાં આવ્યો હતો, જેને લઈને સાયબર આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જિલ્લા જેલ ખાતેથી રાજુ કરપડાને હાલ લાવવામાં આવ્યા છે. પોલીસે 5 દિવસ જેલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સુરેન્દ્રનગરના જે સુદામડા ખાતે સભા યોજાઈ હતી તે સભામાં આવવા માટે એક વીડિયો છે તે વાયરલ કરવામાં આવ્યો હતો, પરંતુ આ વીડિયો છે તે રાજુ કરપડા જ્યારે જેલની બહાર હતા ત્યારે ઉતારવામાં આવ્યો હતો, જેને લઈને જિલ્લા જેલના અધિક્ષક છે ડીડીઓ છે તે રાજુ કરપડા જ્યારે જેલની બહાર હતા ત્યારે ઉતારવામાં આવ્યો હતો, જેને લઈને જિલ્લા જેલના અધિક્ષક છે ડીડી પ્રજાપતિ તેમણે એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં રાજુ કરપડા હોય તેમજ આમ આદમી પાર્ટીની જે સોશિયલ મીડિયાની ટીમ છે તેમના દ્વારા 1/11 ભાવનગર જિલ્લા જેલમાં બંધ અને હાલ રાજકોટ મોકલી દેવામાં આવ્યા હતા. રાજુ આ સાથે જ ભાવનગર જિલ્લા જેલમાં જ્યારે રાજુ કરપડા છે તે ગયા હતા ત્યારે એક વીડિયો છે તે વાયરલ કરવામાં આવ્યો હતો, જે વિડીયોને આધારે જેલ અધિક્ષક છે તેમના દ્વારા એક જે કે આ મામલે હવે તમે ફરિયાદ કરશો કે કેમ? હા, કોણે વીડિયો તમારે ભાઈ ચાલુ કરી દીધું. તેમને લાવવામાં આવ્યા હતા. સીધા જ આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જિલ્લા જેલ ખાતેથી રાજુ કરપડાને હાલ લાવવામાં આવ્યા છે. પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા તે નામ.
સર, સાયબરના ગુનાના આરોપીની ધરપકડ કરી છે, શું લાગ્યું છે?
botad જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશનના કેસના કામે રાજુ મેરામણભાઈ કરપડા અત્રે ભાવનગર જિલ્લા જેલ ખાતે હતા. દરમિયાન એક વીડિયો વાયરલ થયેલો, જેના કામે ભાવનગર જિલ્લા જેલના અધિકારી તરફથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં રાજુ મેરામણ કરપડા અને આમ આદમી પાર્ટીની સોશિયલ ટીમ વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલો, જેના કામે સાયબરની ટીમ દ્વારા આ રાજુભાઈ કરપડાનો કબજો લઈ અને આજે તેને અટક કરવામાં આવેલા અને આ જિલ્લા અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવેલા છે.
ભાવનગર જિલ્લાની અંદર જ્યારે ભાવનગર જેલમાં રાજુ કરપડા, પ્રવીણ રામને જ્યારે બંધ રાખવામાં આવ્યા હતા અને એ જ સમયે જે વિડીયો વાયરલ થયો હતો એટલે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જે આ ગુનો નોંધાયો હતો એ જ બાબતે કાર્યવાહી ચાલી રહી છે અને એ જ બાબતે ગઈકાલે રાજુ કરપડાને રાજકોટથી ભાવનગર લઈને આવવામાં આવ્યા હતા, પરંતુ પોલીસના જે રિમાન્ડ માંગવામાં આવ્યા હતા તે તમામ કોર્ટે નામંજૂર કર્યા, એટલે હવે ફરી એક વખત રાજુ કરપડા છે તેમને રાજકોટ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. પણ આ બધાની વચ્ચે પોલીસે જે કહ્યું છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.